હોય જ નહીં.
ખરું સાહેબ,
નાગરિકને આપવા માટે સરકાર હોય છે, નાગરિક નાગરિકનું ઝૂંટવવા માટે સરકારો નથી હોતી.
ખરું
અને આ ગધેડાઓને ખબર નથી કે એને લૂંટીને રાજ કરે છે.
ખરું ખરું
આ કઈ દિલમાં જે કોઈને રાજ નથી કરતા, તમે ડરાવી ધમકાવી લૂંટીને રાજ કરો છો.
ખરું ખરું ખરું
એક દિવસ મુખ્યમંત્રીનું મકાન પાડી દેજો, અચ્છા એની સ્કીમ છે એમાંથી બંધ કરાવી જોઈએ, એના જમાઈનો બનાવે છે બંધ કરાવી દેજો. તમારામાં તાકાત હોય તો એ કરો ને.
સો ટકા.
તમારા જમાઈને તમે લાભ અપાવડાવો છો, તમે સગાવાલાને લાભ અપાવડાવો છો, અને અહીંયા ગરીબોને તમે તોડો છો, આપી શકતા નથી. એટલે કોઈ બુલડોઝર ક્યાંય પણ ફરતું હોય ને હરખાવા જેવું હોતું જ નથી. હરખાય કોણ? મૂર્ખી ના હોય ને હરખાવે.
પણ સાહેબ,
હજી આ ઘણા ગુજરાતમાં તાળીઓ પાડે છે, ઓહો રબારી સમાજના તોડીને, કાલે તમારા તોડશે ભાઈ,
અરે સાહેબ, બુલડોઝર ખરેખરમાં જે, હે સાહેબ,
કાલે તમારો વારો આવશે. પીપર પાન કરંત હસત કુપરિયા મુજવીતી તુજવીત સે ધીરો કમ બાપલિયા.
ખરું ખરું ખરું.
જે લોકો ચારસો પાર નો નારો લેતા હતા અત્યારે હોસ્પિટલમાં જગ્યા નથી, બાપ હમણાં મરી ગયો, હવે રડતો હતો મને કે મારી ભૂલ થઈ ગઈ, બાપ તો વયો ગયો ને હોસ્પિટલ વગર.
અરે સાહેબ, બુલડોઝર બી એવી જગ્યાએ ફરે છે જ્યાં આપણા ઓબીસી, એસસી, એસટી લોકો છે, ગરીબ લોકો છે.
પણ તમારા બાપની તાકાત હોય તો હાલો ને અદાણીનો ગેરકાયદેસર છે હું બતાવું, તમારા તાકાત હોય તો આવો અદાણીને પાડીએ આપણે બે, હું ભૂપેન્દ્ર કાકા આવે, અમિત શાહ આવે ને હું આવું.
હા હા.
તમારામાં તાકાત હોય તો કમલમ ગેરકાયદેસર છે પાડો. તમારામાં તાકાત હોય તો પાંચ કરોડ ચોરસ મીટર ગૌચરની જમીન છે. તમે એક મુદ્દો ઉઠાવડાવો. હવે એક કરો, એક તો તમારો વિપક્ષનો નેતા છે એની પાસેથી ડિટેલ કાઢો, બરાબર? હું ભેગો છું, એને ના ખબર પડતી તો મને મળાવો. જેટલા પણ ગેરકાયદેસર ભાજપના નેતા છે ને એના ઘરે જઈને આપણે તોડાવડાવીએ, બરાબર છે? પહેલો કેમ્પેન ચલાવો, આપણું તૂટ્યું થાય તમારે થાય કરી લો, હજી તોડી લો જાઓ.
આપણે જાતે નોટિસ મારી આવવાની.
આપણે નોટિસ મારી અને કે કાલે આ તૂટ્યું નહીં તો અમે બુલડોઝર મારીશું, બરાબર? હું આવીશ ભેગો, બરાબર?
અમારા ખર્ચે.
બુલડોઝર મારા ખર્ચે રહેશે. એ બધાને કાલે આની મિટિંગ બોલાવડાવો. તમામ માલધારી સમાજના આગેવાનોને ફોન કરીને ઈશ્વરભાઈ એવું કહો, ધર્મગુરુઓ સહિત, કે આવો આપણે મિટિંગ કરવી. અને અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ પાયો નાખે અને કાં ભૂપેન્દ્ર પટેલ જાય, બે જ ભૂપેન્દ્ર પટેલ નહીં ટાર્ગેટ કરવાનું. જગદીશ સાહેબ વિશ્વકર્મા કોણ છે ભાઈ?